ચાણસ્મા ખાતે હોટલ હાઇલેન્ડ ખાતે એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. ચાણસ્મા શહેરની અંદર આવેલ મહેસાણા હાઈવે રોડ પર રેલવે ફાટકની બાજુમાં આવેલ હોટલ હાઇલેન્ડ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિવિધ પ્રકારના વૃક્ષો વાવી તેનું વાવેતર કર્યું. ત્યારે વાવેતર કરાયેલ વૃક્ષોનું જતન કરવાની પણ જવાબદારી હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલે લીધી હતી. તાજેતરમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક પેડ માં કે નામ અંતર્ગત દરેકને વૃક્ષો વાવવા અપીલ કરી હતી, ત્યારે સમગ્ર દેશમાં હાલમાં મોટા ભાગના લોકો વૃક્ષારોપણ કરી પ્રકૃતિનું જતન કરી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલ હોટલ હાઇલેન્ડના માલિક જીગરભાઈ પટેલ દ્વારા હોટલના સ્ટાફને સાથે રાખી પોતાની મહેસાણા હાઈવે રોડ પર આવેલ હોટલ હાઇલેન્ડના બહારના ભાગમાં વૃક્ષારોપણ કર્યું હતું. ત્યારે આ બાબતે હોટલ હાઇલેન્ડના માલિક જીગર પટેલે જણાવ્યું હતું કે તાજેતરમાં પડેલ અસહ્ય ગરમીના લીધે તમામ જીવો તોબા પોકારી ગયા હતા, જેથી કરી આવનાર સમયમાં દરેકને સારી હવા મળી રહે, જેથી કરી ગરમી સામે રક્ષણ મળે તથા ઓક્સિજનની ઘટ ન પડે તે માટે વૃક્ષારોપણ કર્યું છે અને તમામ વૃક્ષને પૂરેપૂરી કાળજી રાખીને તેનો ઉછેર કરવાની જવાબદારી પણ અમે લીધી છે. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.